દ્વારા આ સંસાર ઉત્પન્ન થયો છે, જેના દ્વારા આ સંસાર ટકી રહ્યો છે અને જેના દ્વારા આ સંસારનો વિનાશ થાય છે, એવા ઈશ્વરને, એવા પ્રભુને અમે પ્રણામ કરીએ છીએ. કેવા પ્રભુને? જેણે આપણને જન્મ આપ્યો છે. વિશ્વ એટલે આપણે આ આ આ બ્રહ્માંડ કેવું છે એને જોવું હોય તો માણસનું શરીર જોઈ લ્યો એટલે બ્રહ્માંડનો આ છે એ વિરાટનું વિરાટ સ્વરૂપ છે અને શરીર છે એ નાનું સ્વરૂપ છે. એટલા માટે આપણા વડીલો એક સૂત્ર કહેતા, પિંડે ઈ બ્રહ્માંડે અને બ્રહ્માંડે ઈ પિંડે. જે પિંડમાં છે એ બ્રહ્માંડમાં છે અને બ્રહ્માંડમાં છે એ પિંડમાં છે. એટલે શરીર જે છે એ જેણે આપણને ઉત્પન્ન કર્યા અથવા તો વિશ્વ જેણે ઉત્પન્ન કર્યું અને જે સંભાળે છે અને એનો જે વિનાશ કરે છે. ભાગવતમાં બહુ સુંદર છે કે ભાઈ વિનાશ કરે એને પ્રણામ ન હોય. જે તોડે ફોડે બધું ભાંગી નાખે એને કાંઈ પ્રણામ કરે? પણ ભાગવતમાં પણ એ પ્રભુની બહુ સુંદર લીલા છે. આ વિનાશનો અર્થ અહીંયા સ્થિર કરવું એવો થયો છે. આ વિશ્વને સ્થિર કરવા માટે આ લીલા બહુ જરૂરી છે, સ્થિર કરે છે. ભાગવતમાં દસ પ્રકારની લીલા છે. એમાં આજે ત્રીજા નંબરની જે લીલા પ્રભુની છે, સર્ગ વિસર્ગ, અને ત્રીજો નંબર છે સ્થાન. સ્થાન નામની લીલા. સ્થાન એટલે સૃષ્ટિને સ્થિર કરવી. થોડું ધ્યાન આપજો. દાખલા તરીકે માણસ વીસ વર્ષ સુધી વધ્યા કરે. વીસ વર્ષે માણસ પાંચ ફૂટ, સાડા પાંચ ફૂટ, વધારેમાં વધારે છ ફૂટ. પણ પછી ભગવાન શું કરે? સ્થિર કરે. પછી એને વધવા ન દે. આ એક લીલા પરમાત્મા. નહીં તો એમના હું વધતો ગયો હોત તો વીસ વર્ષે છ ફૂટનો થાય તો ચાલીસ વર્ષે કેટલા ફૂટનો હોય? બાર ફૂટનો હોય. અને એંશી વર્ષે ચોવીસ ફૂટે જાય. સો વર્ષે તો પછી એના માટે મકાનના દરવાજા બદલાવવા, બારસાખો બદલાવવી, ખાટલા બદલાવવા, કરવું કેમ? આ પરમાત્મા સ્થિર કરે છે. આ આ લીલા છે પરમાત્માની. બળદ છે એ બળદના માપમાં જ રાખે, ગાયને ગાયના માપમાં જ રાખે, બકરાને બકરાના માપમાં જ રાખે.
બાકી એનું જો માપ ચૂકાઈ ગયું તો આપણને પ્રાણી ઓળખાય નહીં. ભાગવતમાં એની કથા છે, એક કથા છે ભાગવત. ભગવાન કૃષ્ણ પરમાત્માના પરિવારના બાળકો દ્વારકાને પાદર રમતા હતા અને એમાં કૂવામાં એક વિચિત્ર પ્રાણી પડ્યું છે. બહાર નીકળવાનો પ્રયાસ કરે પણ આમ બાખોડિયા ભરે પણ નીકળી શકે નહીં. એટલે ભગવાનને વાત કરી કૃષ્ણ ભગવાનને કે એક વિચિત્ર પ્રાણી છે અને એ બહાર નીકળવાનો પ્રયાસ કરે પણ આખો કૂવો ઢાંકીને પડ્યું છે. એટલે ભગવાને આમ દોરડા નખાવ્યા અને એને બાંધીને બહાર કાઢ્યું. પછી ભગવાને કીધું કે આ કરચલો છે. પરમાત્માએ જેવો એનો સ્પર્શ કર્યો એટલે કરચલો ક્યાં ગયો ખબર ના રહી અને એની અંદરથી એક દિવ્ય પુરુષનું પ્રાગટ્ય થયું. અને ભગવાન ભગવાનને તો ખબર હતી આ શું છે, પણ બધાની જાણ માટે પરમાત્માએ પૂછ્યું કોણ છો? ત્યારે એમ કહ્યું કે મારું નામ નૃગ છે અને માંધાતાનો હું દીકરો છું. નૃગુ નામ નરેન્દ્રોહમ માંધાતુર તનયોર મહાન દાનિશ વ્યાખ્યા યમાનેશુ. દાન કરવામાં મારી ભૂલ થઈ ગયેલી અને એટલા માટે મને બ્રાહ્મણોએ શાપ આપ્યો હતો અને પરિણામે આ કરચલાની મને યોની મળી હતી. આવો ઉલ્લેખ ભાગવતમાં છે. એમાં આ રાજા નૃગને માંધાતાનો દીકરો અને રોજ એક ગૌદાન કરવાનો સંકલ્પ, રોજ એક ગૌદાન કરે. રોજ સૂર્યોદય થાય બ્રાહ્મણને બોલાવીને ગાયનું દાન કરે. કૃષ્ણ ભગવાનને પણ આ સંકલ્પ છે. દ્વારકામાં ભગવાન કૃષ્ણ રોજ એક બ્રાહ્મણને ગૌદાન કરતા, રોજ. ભાગવત દશમ સ્કંદના ઉત્તરાર્ધમાં એનો ઉલ્લેખ. આખી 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 રોજની શી આપી. સવારમાં ઉઠી અને સાંજ સુધી કૃષ્ણ શું કરતા એનું લખ્યું છે. ચાર વાગે ઉઠતા, હા, રોજ પ્રભુ. અને એક મુર્ગો રાખેલો, કુકડો. કુકડો બોલે ચાર વાગે એટલે ભગવાનની આંખ ખુલે અને રૂકમિણી કુકડાને જે ગાળો દે, ઓહો, આવું લખ્યું. થોડી વારે મર્યો નહીં, બોલી ગયો, હા, આવું આવું બોલે કુકડાને. હા, એનું કારણ કે કુકડાને એટલા માટે બોલે કે પ્રભુ હવે જાગી જશે અને એના કાર્યમાં લાગી જશે. સતત જગતનું કલ્યાણ કરે છે, એને થોડો વિશ્રામ જો વધારે મળે તો સારું, પણ આનો વિશ્રામ પૂરો થઈ જશે એટલા માટે. અને બીજું કારણ ભાગવતમાં લખ્યું છે કે પોતાથી પ્રભુ છૂટી જશે. કુકડો ન બોલે ત્યાં સુધી પરમાત્મા એની સાથે છે, પણ કુકડો બોલે એટલે પ્રભુ છૂટી જાય એનાથી. એટલે કુકડાને ગમે તેમ ભાંડે. પછી પરમાત્મા શરૂઆતમાં ધ્યાન કરે, ધ્યાન કરી અને સ્નાન કરે, સ્નાન કરી અને અંગરાગ લગાવે, જેને અત્યારની ભાષામાં મેકઅપ કહેવામાં આવે. પરમાત્મા અંગરાગ લગા, આ લખ્યું છે. અને પછી શૃંગાર કરે. અને પછી સુધર્મા સભા, દ્વારકાની જે સભા છે ને રાજ્યસભા, એનું નામ છે સુધર્મા. એ સુધર્મા સભામાં જવા માટે નીકળે, દરવાજો ખુલે રથ ઊભો હોય અને ત્યાં ઉદ્ધવ અને સાત્યકી બંને ઊભા હોય. એ રથમાં બેસવા માટે એના ખભા પર krishna હાથ મૂકે, પણ એ પહેલા એક બ્રાહ્મણ ત્યાં ઊભો હોય અને ગાય બાંધેલી હોય. ભગવાન એ બ્રાહ્મણને ગૌદાન કરે, ગાયનું દાન કરે અને પછી ખભા પર હાથ મૂકી અને રથના ઉપર ચડે. એ વખતે ભાગવતમાં લખ્યું છે કે સોળ હજાર મહેલો ની બારીઓ ખુલી જાય અને બત્રીસ હજાર આંખ પરમાત્માનું દર્શન કરે. આ આખી ચર્ચા શ્રીમદ ભાગવતમાં છે. એટલે પરમાત્મા સૃષ્ટિને સ્થિર કરે છે. કરચલો છે, પણ કરચલો એના માપમાં હોય તો ઓળખાય, પણ આવડો મોટો કરચલો કેમ ઓળખાય? બકરું હાથી જેવડું હોય તો કોઈ ઓળખી શકે કે આ બકરું છે? એટલે પરમાત્મા સ્થિર કરે. આંબો આંબાની રીતે જ વધે, નાળિયેરી નાળિયેરની રીતે જ વધે, એને એને સ્થિર કરે, પછી એને વધતી અટકાવી દે પરમાત્મા. એવી રીતે આ સૃષ્ટિ વધતી અટકાવી દે છે. અને આ પરમાત્માની લીલા છે, એનું નામ છે સ્થાન. સર્ગ, વિસર્ગ અને સ્થાન. પછી આવે પોષણ, પછી આવે ઉતિ, પછીની લીલા પરમાત્માની ભાગવતમાં મન્વંતર, પછીની લીલા ઈશાનું કથા, હા, પછીની લીલા છે પરમાત્માની નિરોધ, અને પછી છેલ્લી લીલા પરમાત્માની છે આશ્રય, મુક્તિ અને આશ્રય.